રજૂઆત કરી છે છેલ્લા કેટલાય સમયથી અમો હિન્દુઓને ચોક્કસ રીતે વિધર્મીઓ દ્વારા ટાર્ગેટ બનાવવામાં આવે છે અને કેન કેન પ્રકારે હુમલા કરવામાં હિન્દુ સમાજની આસ્થા ઉપર પ્રહારો કરવા તેમજ ચોક્કસ ઘડયંત્ર વિધર્મીઓ દ્વારા ચલાવવામાં આવે છે અને અમે હિન્દુ પરિવાર તેઓનો વારંવાર સામનો કરી રહ્યા છીએ એક વર્ષ પૂર્વજ રામોત્સવમાં પણ વિધર્મીઓના ટોળાએ હુમલો કરીને ગામમાં હિન્દુ નાગરિકોને ગંભીર રીતે ઘાયલ પણ કરવામાં આવ્યા હતા તેઓ વિરોધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પણ નાની મોટી એનકેન કેન પ્રકારે હેરાન કરવામાં આવે છે જે સર્વ હિન્દુ સમાજનું આસ્થાનું કેન્દ્ર સ્મશાનને ટાર્ગેટ બનાવેલ છે જે કાયદેસરનું સ્મશાન છે તે બાંધકામ છે અને તે બાંધકામ અનુસંધાનમાં જે બાંધકામ સરકાર તરફથી કરવામાં આવેલ છે તે ચોક્કસ લોકોના સહારે તોડી અવરોધ કરવા માગે છે અને માત્ર ને માત્ર હિન્દુ સમાજને કનગડત કરવામાં હેતુથી જ આ કૃત્ય કરી રહ્યા છે સમાજના આસ્થાનું કેન્દ્ર સ્મશાન તેની ઉપર ખોટી રીતે આક્ષેપો કરીને વિષયનું અર્થઘટન કરી હેતુ બદલી માત્ર ને માત્ર નુકસાન કરવા ઈચ્છતા હોય તેવા આવા તત્વોની અટકાયત કરવામાં આવે અને તેની માંગણી સાથે સમગ્ર ભુજ ગામના હિન્દુ નાગરિકો જિલ્લા કલેક્ટર ને આવેદન પત્ર આપીને ન્યાયની માંગ કરી હતી અમારા હિન્દુ સમાજના સ્મશાનના કામથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અપાયા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનને અંદર ગેરકાયદેસર રસ્તો માગે છે અને જે સરકારની ગ્રાન્ટ પ્રમાણે જે કામ થયેલું છે એને બી અટકાવવામાં આવે છે અને એને બી એવું કહે છે કે ત્યાં ગ્રાન્ટનું કામ ના કરી શકો અને ત્યાં અમને રસ્તો આપો આવો ગેરકાયદેસર રસ્તો અમે કઈ રીતના આપીએ એટલે અમારા હિન્દુ સમાજની ઉપર વારે ઘડીએ અમુક ઈસમોથી ટાર્ગેટ કરવામાં આવે છે અને જ્યારે જ્યારે અમે કંઈક અમારું ધાર્મિક હિન્દુ સમાજનું કામ કરતા હોય તો એને અડચણરૂપ થવાનું ગમે તે રીતના રોકાવાનું અને ગમે તે રીતના કામ કરવા નહીં દેવાનું એ રીતના આ લોકોની એક જાતનું એક નિશાનસ ઊભું થઈ ગયું છે અને જ્યારે જ્યારે અમે કંઈક આવું કાર્ય કરતા હોય ધાર્મિક કાર્ય કરતા હોય તો બી આ લોકો કંઈક ને કંઈક અડચણરૂપ થાય છે બસ અમારે અમારો અમારી જે જગ્યા છે હિન્દુ સમાજની એની અંદર અમે કોઈ જાતને કોઈને ગેરકાયદેસર રસ્તો ના આપી શકીએ છે સમગ્ર હિન્દુ સમાજના બધા વ્યક્તિઓ ભેગા થયા છે અમારા સ્મશાન ની અંદર કેટલાક વિધર્મીઓ એ અવૈધ રીતે રસ્તો માગે છે જેમાં કોઈ જ પ્રકારનો રસ્તો છે નહીં અત્યારે કાયદેસર એ તમે મપાયું છે એમાં કોઈ રસ્તો બોલતો નહીં અમારું જ્યારે પણ આવું કંઈ કાર્યવાહ હિન્દુ સમાજ નું ત્યારે આ લોકો રસ્તો માગે છે અંદર આવી રીતે ને અમારે હિન્દુને ટાર્ગેટ કરવામાં આવે છે કે ભાઈ આ અહીંયા અમને રસ્તો આપો રસ્તો બીજી બાજુ છે જ જવા આવ્યો પણ એમને ત્યાંથી જવું નહીં એમને એવું છે કે અહીંયાથી જ રસ્તો આપો અમને એટલે અમે એટલા માટે આવ્યા છે કે ભાઈ અમારા જે પ્રાઇવેટ પ્રોપર્ટી અમારે સરકારશ્રી અમારે હોપી છે સરકારશ્રીએ ત્યાં આગળ બાંધકામ કર્યું છે બધું અને અત્યારની મિલિટી પણ સંરક્ષણ દિવાલ જે બનાવી છે સરકારશ્રી દ્વારા જ બની છે બરાબર તો સરકારશ્રીએ જે બાંધ્યું છે બરાબર જ બાંધ્યું છે એમાં કોઈ કોઈ માપીને બધું કરીને જ બાંધ્યું છે તો એમાં લોકો રસ્તો માંગે છે એમને બીજો રસ્તો કે છે સરકારશ્રી પણ એમને જોતો ને એમને એવું છે કે અમને અહીંયાથી જ રસ્તો આપો એટલે અમે એટલા માટે કે ભાઈ અમારા સ્મશાનની અંદર રસ્તો સરકારશ્રી આપે ને અમને પૂરો વિશ્વાસ છે સત્તાની સરકારશ્રી પર અને સરકારના અધિકારીઓ પર અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય આપશે અમારા સ્મશાનની અંદર કોઈ જાતનો ગેરકાયદેસર રસ્તો આપે નહીં એવી અપેક્ષા અમે અહીંયા લઈને આવ્યા છે એમની પાસે કલેક્ટર કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારું ભાઈ જે છે એ જળવાઈ રહ્યું જોઈએ હિન્દુના સોળ સંસ્કારો માનો એક આ સંસ્કાર છે કે અગ્નિ સંસ્કાર છેલ્લામાં છેલ્લો આવે એ જે જગ્યા છે એના માટે પણ આ લોકો આવી રીતે કરતા હોય ત્યારે અમારે અહીંયા આગળ ના છૂટકે આવવું પડ્યું છે કે ભાઈ અમારી જે છે એ રક્ષા કરે અમારા સ્મશાન ની રક્ષા કરે એમાં કોઈ ગેરકાયદેસર રસ્તો આપે નહીં એટલા માટે આવ્યા છે બસ મહેન્દ્ર પટેલ